ગાંધીનગરની Gujarat નેશનલ લો યુનિવર્સિટી ખાતે નોટરી પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં તાજેતરમાં વકીલોને નોટરી તરીકે નિમણૂક કરવાની જાહેરાત થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે નોટરી તરીકે નિમણૂક પામેલા એડવોકેટ્સને નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. Gujarat સરકારના કાયદા વિભાગ અને બાર કાઉન્સિલ ઓફ Gujarat ના સંયુક્ત ઉપક્રમે નોટરી તરીકે નિમણૂક પામેલા એડવોકેટ્સને નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં Gujarat સરકાર દ્વારા નોટરી તરીકે નિમણૂક પામનાર ધારાશાસ્ત્રીઓના જાહેર કરવામાં આવેલા લિસ્ટમાં સામેલ તમામ ધારાશાસ્ત્રીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા કાયદા મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. 1500 જેટલા નવા નોટરીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે.
પત્ર મેળવનાર સૌ વકીલોને મારા તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કોઈ પણ રાજ્ય કે રાષ્ટ્રના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે કાયદાનું શાસન, રૂલ ઓફ લો નો મહત્વનો પિલ્લર છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાયદાના શાસનમાં સમય અનુરૂપ કાયદાઓ પ્રસ્તુત કરવાનું ભગીરથ કામ પાર પાડ્યું છે. તેમણે અંગ્રેજોના સમયના જરી પુરાણા બિનજરૂરી કાયદાઓ રદ કરીને કાનૂની પ્રક્રિયા સરળ બનાવી છે. Justice to all, appeasement to none વાત વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં સાકાર થઈ રહી છે. ટ્રિપલ તલાક, કલમ 370ની નાબૂદી હોય કે ભારતીય ન્યાય સંહિતાનો સુચારુ અમલ, આ બધું જ તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં પાર પડ્યું છે. પહેલાના કાયદા દંડ આપવા માટેના હતા. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં બનેલા આજના કાયદા ન્યાય આપવા માટેના છે. કાયદાકીય પ્રક્રિયામાં કોન્ફિડન્સ, સિક્યોરિટી અને ઓનેસ્ટી સ્થાપિત કરીને વિકાસને ગતિ આપવામાં નોટરી તરીકે તમારી ભૂમિકા ખૂબ મહત્વની છે.
Gujarat ના ચીફ સેક્રેટરી શ્રી મનોજ કુમાર દાસજી, જેમની દલીલો સાંભળવાનો આપ સૌ લોકો તમારા જીવનમાં અનેક નવા એડવોકેટશ્રીઓએ જેમ સારા વકીલોની આપણે જે દલીલો સાંભળતા હોય છે, એમ જ હું બી નવો નવો ગૃહમંત્રી બન્યો તો ઓનલાઈન કમલભાઈની અનેક દલીલો સાંભળીને મારા જીવનમાં બી મેં અનેક અનુભવ પ્રાપ્ત કર્યા છે. એડવોકેટ જનરલ શ્રી કમલભાઈ, Shri UM Bhatt અને અહીં ઉપસ્થિત રાજ્યના સૌ એડવોકેટ શ્રીઓને હું આજે ખૂબ ખૂબ અભિનંદન અને રાજ્યના એક નાગરિક તરીકે તમારા સૌનો આભાર માનવા બી આવ્યો છું. વકીલાત એક નોબલ કાર્ય છે. હું એવું માનું છું કે Gujarat હોય કે દેશના ખૂને ખૂને વ્યક્તિ ઘરેલું હિંસાનો ભોગ બન્યું હોય કે વ્યક્તિને પોતાના જીવન સાથીએ કોઈક ચીટિંગ કરી હોય કે સામાન્ય નાગરિક એના જીવનમાં ગમે તેવી તકલીફ પડે તો સૌથી પહેલું સરનામું એનું વકીલ હોય છે.